નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોની માંજલપુર ખાતે આવેલ કંચન બાગ ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા હાલ ક્ષત્રિયોના રોષનો સામનો કરી રહ્યા છે. ક્ષત્રિયો ગમે તેમ કરીને રૂપાલાની ટિકિટ કાપવાની રાજહટ લઈને બેઠા છે. એવામાં હવે પાટીદારો સોશિયલ મીડિયા પર રૂપાલા પ્રત્યે સમર્થન દર્શાવી રહ્યા છે. ક્ષત્રિયોના રોષ બાદ રૂપાલા રાજકોટ છોડીને વડોદરા લોકસભા બેઠક પર ચૂંટણી લડે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું હતું. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલ કંચનબાગ ખાતે ક્ષત્રિયના અગ્રણીઓની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠકમાં અગ્રણીઓ અને ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. જોકે ભાજપની ક્ષત્રિય સમાજ સાથે કરેલ સમાધાન માટેની બેઠક નિષ્ફળ રહી હતી, જેના બાદમાં એક એવી ચર્ચાએ જોર પકડ્યું હતું કે પરસોત્તમ રૂપાલા વડોદરાથી ચૂંટણી લડી શકે છે. જેના બાદમાં ચર્ચાઓ અને વિવાદ વચ્ચે આજે વડોદરામાં ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક યોજાઈ.
પહેલાં તો સૌને જય માતાજી. અહીં આગળ માંજલપુરના જે મેન મેન સંગઠન છે એના વડીલ, પ્રમુખ અને યુવાનો અહીંયા ભેગા થયા છે. માંજલપુર ગામ ભાથુજીના મંદિરના અંદર વિષય એક જ છે કે રૂપાલા રૂપાલા જે રૂપાલા અત્યારે આખા ભારત દેશમાં જે રૂપાલા છવાઈ ગયો છે, ફેમસ કર્યો છે ક્ષત્રિય સમાજને. અને બીજેપીની વાત કરું તો બીજેપીને બી રૂપાલા બહુ જ વાલો લાગે છે. ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજે જે કામ કરેલા છે, જે બલિદાન આપેલા છે, એ જે ભારત જનતા પાર્ટીને બિલકુલ નજર આવતું નથી. એટલા માટે અહીંયા બધા યુવાનો ભેગા થયા છે અને નક્કી કર્યું છે કે માંજલપુરની વાત કરીએ તો માંજલપુરમાં કાલથી બેનરો લગાવીશું. અને બીજું કે જ્યાં બી પ્રચાર કરવા આવશે, જો અમને બીજેપીથી કંઈ પ્રોબ્લેમ નથી, modi સાહેબથી પ્રોબ્લેમ નથી, કેમ કે modi સાહેબ અમારા દિલમાં વસે છે. પણ એ જે રીતે ડિસિઝન લે છે આ બીજેપીની સરકારને એના જે અમુક લોકો કે રૂપાલાને હટાવવાની ના પાડે છે અને જે ક્ષત્રિય સમાજને અત્યારે નીચો નીચો દેખાડવાની કોશિશ કરે છે, એના માટે કહીએ કે કોઈ પણ કોઈ પણ આવશે પ્રચાર માટે તો આ એક ક્ષત્રિયના દીકરા તરીકે અમે પ્રચાર નહીં થવા દઈએ અને જે રીતે ક્ષત્રિયની ભાષામાં સમજશે અમે એ ભાષામાં સમજાવીશું. અને અત્યારે જોઈ રહ્યા છો, આ તો ખાલી ટેલર છે, પિક્ચર હજી હજુ બાકી છે. એટલે આગળ શું થશે કોઈએ વિચાર્યું નહીં હોય. એનું કારણ છે આ ક્ષત્રિયનું લોહી છે અને ક્ષત્રિયનું લોહી જ્યારે ઉકળે ને ત્યારે ઇતિહાસ બદલી નાખે છે. અને હવે ઇતિહાસ કઈ રીતે બદલાય છે એ ટૂંક સમયની અંદર જોવા મળશે. જય માતાજી.
બેનર માંજલપુરમાં જ લાગશે કે આખા વડોદરામાં લાગવામાં આવશે?
આખા ગુજરાતમાં બેનર લાગશે, શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલથી માંજલપુરમાં શરૂઆત થશે અને આખા બરોડા એકલા નહીં, આખા ગુજરાત નહીં, ગુજરાતની બહાર પણ જ્યાં બી ઇલેક્શન હશે ત્યાં એનો બહિષ્કાર થશે. અને બીજું કે બેનરો એકલા નહીં, જુઓ, અમુક ગામોમાં પ્રચાર માટે ઘૂસવા નથી દેતા અને આ માંજલપુર ગામ બી એક માંજલ માંજલપુરની ભૂમિ ભૂમિ પણ ક્ષત્રિયોની ભૂમિ છે. આ ભૂમિને બી અપવિત્ર નહીં થવા દઈએ. જે જ્યાં લગીન આ રૂપાલા જે શબ્દ બોલ્યો છે એ પાછા લે અને એની ટિકિટ નહીં કાપે ત્યાં લગીન કોઈ બી હશે, ગમે તેટલા હશે, જે બી લઈને આવશે, કંઈ ફરક પડે નહીં. એનું કારણ છે કે આ બધા યોદ્ધા છે, આ બધા યોદ્ધા છે. એક એક દસને કાફી છે. એટલે જે થવાનું હશે જોઈ લેશું, પણ પ્રચાર નહીં થવા દઈએ અને બેનરો વાગશે અને આગળની રણનીતિ રણનીતિ જે છે અમારા જે વડીલો અને યુવાનો નક્કી કરશે એ પ્રમાણે કરીશું.
શું આપનું નામ?
રવિરાજસિંહ સોલંકી, એક સામાજિક કાર્યકર્તા.
અમારે કોઈ સમાજ જોડે લેવા દેવી નથી કે કોઈનો વિરોધ નથી. ખાલી એકલા રૂપાલા જે બોલી રહ્યા છે, અમારી મા બેન દીકરીઓની જે ટિપ્પણી કરી છે, એના વિરોધમાં જ અમારી આ લડત છે ક્ષત્રિયોની. અને એના માટે અમે બધા ક્ષત્રિયો તૈયાર છે કે એને કોઈ એમાં ઊભા નહીં રાખીએ, બધા ક્ષત્રિયો ભેગા થઈને, એટલી ગેરંટી.
શું નામ આપનું?
નરેન્દ્રસિંહ રાજ.